નમસ્કાર, યસ ડોક્ટરમાં આપનું સ્વાગત છે. હું છું શિવાની. ઉંમરની સાથે સાથે શરીરના સ્વાસ્થ્યમાં પણ થોડી કસર આવતી જાય છે અને તેમાં પણ સાંધાના દુખાવાની સમસ્યા સર્જાતી હોય છે અને જ્યારે તે અનઅવોઇડેબલ હોય ત્યારે ટોટલ ની રિપ્લેસમેન્ટની જરૂર પડે છે. જી હા દર્શક મિત્રો, આજે આપણે ની રિપ્લેસમેન્ટ અને તે વિશેની માહિતી મેળવીશું યસ ડોક્ટરમાં. તો આજ અંગે વાતચીત કરવા જીએસટીવી સ્ટુડિયોમાં હાજર છે સાલ હોસ્પિટલના joint replacement surgeon Doctor Jitendra Jain. જી ડોક્ટર, આપનું સ્વાગત છે યસ ડોક્ટરમાં.
Thank you.
Doctor, સૌપ્રથમ જણાવો કે દર્દીઓને સાંધાની તકલીફ શા માટે થાય છે, એવા કયા કયા કારણો છે જેનાથી આ સમસ્યા ઉદ્ભવે છે?
પહેલું આપણે કહીએ તો કે આ સાંધાનું દુખાવાનું કારણ ઓસ્ટિયો આર્થરાઇટિસ, જે ઉંમરના લીધે ઘસારો થાય છે એને ઓસ્ટિયો આર્થરાઇટિસ કહેવાય, જેનાથી સાંધાનો દુખાવો ઉદ્ભવે છે. Everyone after the age of 40 એ ઘસારો શરૂ થતું હોય છે. અને બીજું એક કારણ છે રુમેટોઇડ આર્થરાઇટિસ યા વેગલા પ્રકારના આર્થરાઇટિસ, જેનાથી શરીરના બધા સાંધા દુખે છે. એ બંને કારણ હોય છે સાંધા દુખાવા થવાનું.
જી બિલકુલ. ડોક્ટર, કયા પ્રકારના વ્યક્તિઓને જોઈન્ટ્સની સમસ્યા થતી હોય છે, કયા પ્રકારની વર્કિંગ સ્ટાઇલ તેના માટે જવાબદાર છે તે વિશે જણાવશો?
આજના લાઇફસ્ટાઇલ પ્રમાણે સેડન્ટરી લાઇફસ્ટાઇલના લીધે લોકો એટલા બધા સાંધાનું વપરાશ કરતા નથી. સેડન્ટરી લાઇફસ્ટાઇલ યાની કમ્પ્યુટર્સ ઉપર બેસવાનું યા ક્લેરિકલ જોબમાં ઓફિસ ઉપર બેસવાનું હોય છે. Physical exercises of the knee joints એટલી બધી થતી નથી, એના કારણે ની જોઈન્ટ પેઇન્સ વધે છે. એના ઉપર જેનેટિક ડિસીઝને કાર્ટિલેજનું વેર એન્ડ ટેર ફાસ્ટર થાય છે, because કાર્ટિલેજનું ઉપયોગ એટલું બધું થયું નથી.
જી બિલકુલ. ડોક્ટર, આ પ્રશ્નનો ઉત્તર થોડો વિસ્તારથી માંગીશ આપની પાસેથી કે સાંધાના દુખાવાના લક્ષણો કયા હોય છે, કઈ રીતે ખબર પડે છે કે સાંધાના દુખાવાના આ લક્ષણો છે?
સાંધાનો દુખાવો, કોઈ પણ માણસને સાંધો દુખે તો એ કહેવાય સાંધાનો દુખાવો થયો, પણ એના માટે પેશન્ટ્સને કાળજી લેવી જ પડે કે એવું શું વર્તન કર્યું સાંધા સાથે કે એ સાંધાનો દુખાવો શરૂ થયું. લગભગ બધાને ની જોઈન્ટમાં કહીએ 50ની ઉંમર પછી થોડું સાંધા દુખતો હોય છે, પણ એના પ્રમાણે રેગ્યુલરલી સાંધાનું કાળજી લે, રેગ્યુલર કેલ્શિયમ રિચ ડાયટ લે તો એ દુખાવાનું કારણ ઓછું થઈ શકે.
જી બિલકુલ. લક્ષણો જાણ્યા બાદ કયા પ્રકારના ઇન્વેસ્ટિગેશન્સ કરવામાં આવે છે, કયા પ્રકારના ટેસ્ટ કરવામાં આવે છે તે વિશે દર્શક મિત્રોને જણાવશો?
એકવાર પેશન્ટને ખબર પડી કે એને સાંધાનો દુખાવો થાય છે, કાળજીપૂર્વક ડૉક્ટરને મળવાનું, ડૉક્ટરની સલાહ લેવાની જરૂરી. વન્સ ડૉક્ટર જોડે જાઓ તો ડૉક્ટર તમને સમજાવશે કે કારણ શું થયું આ સાંધાના દુખાવાનું. એક રૂમેટોઇડ આર્થરાઇટિસ છે, ઓસ્ટિયો આર્થરાઇટિસ છે યા કોઈ બીજું વેગળા પ્રકારનું નવું ચિકનગુનિયા જેવું આર્થરાઇટિસ છે, એ નિદાન કરવામાં આવશે. એ નિદાન માટે અમુક બ્લડ ટેસ્ટ હોય છે. એ બ્લડ ટેસ્ટ પ્રમાણે તમારું એક્સરે થાય છે. એક્સરેમાં આપણને ખબર પડે કે આ સાંધાનો દુખાવો ઓસ્ટિયો આર્થરાઇટિસના લીધે છે કે રૂમેટોઇડ આર્થરાઇટિસના લીધે છે. એના પ્રમાણે આ સાંધાના દુખાવાનું ગ્રેડિંગ કરવામાં આવશે. ગ્રેડ 1, 2, 3, 4, એ ગ્રેડ પ્રમાણે તમને ટ્રીટમેન્ટ આપવામાં આવશે, જેમાંથી તમારું દુખાવાનું નિવારણ થઈ શકે.
જી બિલકુલ. ડોક્ટર, આગળ એક મહત્વનો પ્રશ્ન આપને પૂછવા માંગીશ કે કયા સ્ટેજ કે લેવલ પર દર્દીએ જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જનને કન્સલ્ટ કરવું જોઈએ અને જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જનનો આ સર્જરીઝમાં કેવો રોલ હોય છે તે વિશે જણાવશો?
આ ગ્રેડ 1 આર્થરાઇટિસમાં જેમ દુખાવો પહેલી વાર આવ્યું હોય તો એક્સરસાઇઝ, પ્રોપર ડાયટ ને પેઇન કિલર્સથી જ દુખાવો મટાડવાની કોશિશ કરવી જોઈએ. પેશન્ટને એના માટે જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જનને મળવાની જરૂર પડતી નથી. તમારા જનરલ ડૉક્ટર, એમબીબીએસ યા પછી તમારા એમડી ફિઝિશિયનને મળીને એનું ઉપાર થઈ જાય ને એના પ્રમાણે યોગ્ય કસરત એક શીખવી પડે. નિયમિત રૂપે સાંધાનું કસરત ને વ્યવસ્થિત રૂપે સાંધાનો વપરાશ કરો તો એ પેશન્ટનું ગ્રેડ 1થી ગ્રેડ 4 આર્થરાઇટિસ થવાની શક્યતા ઓછી થઈ જાય યા પછી સ્લો થઈ જાય. યા પછી ગ્રેડ 3 યા grade 4 arthritis with severe pain હોય ને પેશન્ટને દુખાવો ના મળતું હોય, અઠવાડિયે 2 દિવસ, 2થી 3 દિવસ ત્રણ વાર ગોળી ખાવી પડે, ઘરમાં પાણી લેવા જવું પડે તો વિચારવું પડે કે સાંધો દુખે છે, એ બધા પરિસ્થિતિ બતાવે છે કે પેશન્ટની ચાલવાની શક્તિ ઓછી થઈ ગઈ, કારણ સાંધાના દુખાવો વધી ગયો. એવા પેશન્ટ્સને જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જનની સલાહ લેવાની જરૂર છે ને એ એની અપેક્ષાઓ સાથે જાય ડૉક્ટર જોડે કે ભાઈ, મારી આ અપેક્ષાઓ છે આ સાંધા બદલ, તો એ અપેક્ષાઓ પૂરી થતી હોય તો જ ની રિપ્લેસમેન્ટ કરાવવાનું. બહુ વાર એવું બને છે, સર્જન તો બહુ સારી સર્જરી કરી આપે છે, પેશન્ટ કહે કે મારી અપેક્ષાઓ પૂરી નહીં થઈ, કેમ કે સર્જનને પેશન્ટના વચ્ચેનું કમ્યુનિકેશન ગેપ થઈ ગયું. પેશન્ટ કહે છે કે ફલાણા ડૉક્ટરે ની રિપ્લેસમેન્ટ કીધું, તમે કરી આપો, કરી લે છે, પછી કહે કે મારી અપેક્ષાઓ પૂરી ના થઈ. એના માટે પેશન્ટ should be cautious કે એના જે જે સંબંધિત પ્રોબ્લેમ્સ છે એ ડૉક્ટર જોડે વાત કરીને ક્લિયર કરી લે કે ભાઈ, મારા એ પ્રોબ્લેમ્સ ક્લિયર થાય તો હું ઓપરેશન કરાવું. એન્ડ ફાઇનલી હી ડિસાઇડ્સ કે ભાઈ, ડૉક્ટરે કીધું કે ઓપરેશન કરવું પડે ને ઓપરેશન ડેટ નક્કી થાય એના પહેલાં પેશન્ટને જોઈ લેવાનું કે કોઈ લોહી પાતળું કરવાની દવાઈ ચાલુ હોય તો 4 દિવસ અંગે બંધ કરવાની, યા પછી આપણે કોઈ પણ બીજું કોઈ રોગ હોય તો એનું નિવારણ પહેલાં કરવાનું. Joint replacement surgery is an elective surgery, emergency surgery નથી. એના લીધે જ્યારે પણ જોઈન્ટ રિપ્લેસમેન્ટનું હોય તો શરીરમાં બીજું કોઈ ચેપી રોગ ના હોય એનું સ્પેશિયલ ધ્યાન રાખવાનું. અમે અમારા ત્યાં સ્પેશિયલ ધ્યાન રાખવા માટે બધું ટેસ્ટ પહેલાં કરી લેતા હોઈએ છીએ અને બધું હાર્ટનું ટેસ્ટ કરી લેવાનું. એનાથી પેશન્ટની રિકવરી ફાસ્ટ થાય ને ઝડપી થાય.
જી બિલકુલ ડૉક્ટર, આગળ વાત કરીએ લાઇન ઓફ ટ્રીટમેન્ટ વિશે, તો દર્શક મિત્રોને ડિટેલમાં આન્સર આપશો કે લાઇન ઓફ ટ્રીટમેન્ટ કઈ રીતે હોવી જોઈએ, કઈ રીતે સ્ટેપ બાય સ્ટેપ ફોલો કરવા જોઈએ તે વિશે જણાવશો.
લાઇન ઓફ ટ્રીટમેન્ટમાં એમ જેમ પહેલાં કીધું આપણે કે ગ્રેડ 1 ટુ ગ્રેડ 4 આર્થરાઇટિસમાં ડિફરન્ટ સ્ટેજીસમાં different type of treatment line હોય છે. ગ્રેડ 1માં પેશન્ટને ખાલી physical exercise, calcium and proper protein ડાયટથી દુખાવો મટી જતું હોય છે, એનાથી વધારે કશું જ કરવું પડતું નથી. ગ્રેડ 2 આર્થરાઇટિસ, એ ગ્રેડ્સ ડિસાઇડ થાય છે એક્સરે ઉપર ને સાંધાના દુખાવાની ક્વોલિટી ઉપર. તો ગ્રેડ 2માં પેશન્ટને પેઇન કિલર્સ અઠવાડિયે બે ત્રણ લેવી પડે અને physical exercise, protein diet, calcium rich diet તો ચાલુ જ રહેશે. ગ્રેડ 3માં પેશન્ટ્સને નક્કી કરવું પડે કે ભાઈ, આ દુખાવો એટલું બધું સહન નહીં થતું, તો એક બીજું એક બે ઓપરેશન્સ આવે છે, જેમાં આર્થ્રોસ્કોપી, દૂરબીનથી સાંધાની સફાઈ કરાવાય, યા પછી હાઈ ટીબિયલ ઓસ્ટિયોટોમી, સાંધોનું એંગલ બદલી આપવાનું ઓપરેશન. એ બંનેથી થોડું ફાયદો થતું હોય છે ઇન ગ્રેડ 3. ગ્રેડ 4માં patients has to go for knee replacement. એ તો તમારે ડેટ જ નક્કી કરવું પડે કે ભાઈ, ક્યારે ની રિપ્લેસમેન્ટ કરાવવું છે. વન્સ આપણે નક્કી થઈ ગયું કે ની રિપ્લેસમેન્ટની જરૂર છે ને ની રિપ્લેસમેન્ટ આપણે એ ડેટ નક્કી થઈ ગઈ ને ની રિપ્લેસમેન્ટ માટે તમે ઓપરેશન માટે આવ્યા, તો તમારી અપેક્ષાઓ પ્રમાણે 1 તારીખથી, સમજો 1 તારીખે તમારે ઓપરેશન કરાયું, તો 4 દિવસ જે હોસ્પિટલમાં રહેવું પડે, એ 4 દિવસ તમારા સાથે શું શું થવાનું એ ડે વનમાં તમને સમજાવવામાં આવશે, because elective surgery છે. લગભગ 95 to 99% of પેશન્ટ્સમાં સેમ હોય છે. અમારે ત્યાં પ્રોટોકોલ એવું હોય છે કે એડમિશન થાય સવારે, ઇવનિંગ ઓપરેશન થાય, નેક્સ્ટ ડે મોર્નિંગ પેશન્ટને 3 કલાકથી 24 કલાકની વચ્ચે સપોર્ટ સાથે ચાલવામાં આવે છે. દિવસે દિવસે એવરી ડે 2-3 અવર્સ પછી એકવાર વોકિંગ કરાવીએ છીએ, એમ સ્મોલ એક રાઉન્ડ્સ મરાવીએ છીએ, વિથ સપોર્ટ વોકિંગ કરવામાં આવશે. ડે 4 જ્યારે આપણે પેશન્ટનું ડિસ્ચાર્જનો દિવસ આવે, બધા ઇન્જેક્શન્સ બંધ થઈ જાય છે ને પેશન્ટને એકવાર સીડી ચડ ઉતર કરાવીને રજા આપીએ છીએ. એના પછીથી લઈને નેક્સ્ટ 2 યર્સ સુધી સાંધો બદલ્યું છે તો એના પ્રમાણે તમારે વર્તન કરવું પડે. નિયમિત રૂપે જે એક્સરસાઇઝ શીખવાડી છે, સાંધો સીધું કરવાનું ને વાળવાનું, એટલું જ કરવાનું છે. નિયમિત રૂપે વોકરથી લઈને સ્ટિક ઉપર, સ્ટિકથી કમ્ફર્ટ પ્રમાણે 3થી 6 અઠવાડિયામાં વિધાઉટ સપોર્ટ ચાલવાનું પેશન્ટ્સ ચાલુ કરી દેતા હોય છે. This is 1.5 મહિના સુધી. 1.5 મહિના પછી એક એક્સરે લેવામાં આવે કે આ સાંધામાં કશું તકલીફ નથી. એના પછી પેશન્ટને ધ્યાન રાખવાનું, ક્યારે પણ ફીવર, વધારે દુખાવો વધી જાય, ફીવર આવે, બીજી કોઈ તકલીફ થાય શરીરમાં, તો ઇમિડિયેટલી ડૉક્ટર જોડે જવાનું, જે ઓપરેશન કર્યું છે એમના જોડે પૂછી લેવાનું કે ભાઈ, આ સાંધા બદલ છે કે બીજી કોઈ શરીરમાં પ્રોબ્લેમ્સ છે એના લીધે છે. એના પ્રમાણે એનાલાઇઝ કરવું પડે, એનું ટ્રીટમેન્ટ પ્રોટોકોલ એના પ્રમાણે નક્કી થાય. એ થયું 1.5 મહિના. 1.5 મહિનાથી લઈને 2 વર્ષ સુધી શરીરમાં કોઈ પણ તકલીફ થાય ને ફીવર આવે, જે પણ ડૉક્ટરને મળો એને કહેવાનું કે ભાઈ, મારું સાંધાનું રિપ્લેસમેન્ટ થયેલું છે, પ્લીઝ હોય તો જલ્દી એન્ટીબાયોટિક ચાલુ કરવી હોય તો વહેલી ચાલુ કરી દેજો, એનાથી મારા સાંધાની ઇન્ફેક્શન રેટ ઓછી થઈ જાય. This would be the protocol for next 2 years. એના પ્રમાણે પેશન્ટ્સ ચાલે તો વાંધો નથી આવતો. લગભગ 99% of results are very good in knee replacement surgeries.
જી બિલકુલ ડૉક્ટર, આગળ આપે જણાવ્યું કે હાડકામાં ઘસારાના કારણે સાંધાનો દુખાવો થતો હોય છે, ત્યારે હવે આપને પૂછવા માંગીશ કે સાંધાનો દુખાવો ઘટાડવા માટે શું કરવું જોઈએ અને કયા કયા ઓપ્શન્સ અવેલેબલ છે તે માટે, તે વિશે જણાવશો?
સાંધાનો દુખાવો ના થાય એના પહેલાંથી આપણે કાળજી લેવી પડે, તો એક જ સિમ્પલ પ્રિન્સિપલ છે કે ભાઈ, નિયમિત રૂપે એક્સરસાઇઝ રેગ્યુલરલી કરવી પડે. Every day half an hour in the morning minimum, half an hour in the evening minimum. નીની exercise એના વોકિંગ પ્રમાણે કરી શકો યા પછી swimming. Swimming is one of the best exercises. એકવાર 40 ક્રોસ કરીએ તો high impact sports like tennis અમે એલાઉ નથી કરતા, એનાથી સાંધાના દુખાવા વધે છે. You have to do proper exercises before starting tennis at the age of 40 plus. ને બીજા જે આપણે નિયમિત રૂપે એક્સરસાઇઝ, પ્રોપર ડાયટ ને calcium, vitamin C rich foods regularly લેતા હો તો સાંધાના દુખાવાનું પરિણામ ઓછું થતું હોય છે. આપણે કહેવાય કે ભાઈ, સાંધાનું ઘસારો સ્લો કરી શકાય, બંધ ના કરી શકાય. જેમાં આપણા બાલ સફેદ થતા હોય તો એનું ટ્રીટમેન્ટ કરીએ તો કદાચ ઓછા થઈ જાય, પણ એ બંધ ના થાય. સિમિલરલી સાંધાનું ઘસારોની સ્પીડ અગર 10માં ચાલતી હોય તો નિયમિત રૂપે exercise, proper diet and proper ચાલવાનું રાખીએ, ટેડા મેળા ના ચાલીએ અને વાંકા તીકડા ના ચાલીએ તો એ સાંધાની ઉંમર લાંબી હોય.
જી બિલકુલ ડૉક્ટર, આગળ પણ આપની સાથે જોડાયેલા રહેશું, અન્ય માહિતી અને માર્ગદર્શન મેળવીશું, પણ યસ ડૉક્ટરમાં હાલ સમય થઈ. બ્રેક બાદ ફરીથી આપનું સ્વાગત છે યસ ડૉક્ટરમાં. આજે આપણી સાથે જોડાયા છે સાલ હોસ્પિટલના joint replacement surgeon Doctor Jitendra Jain. જી ડૉક્ટર, હવે આજના મુખ્ય વિષય વિશે વાત કરીએ તો જણાવો કે ટોટલ ની રિપ્લેસમેન્ટ સર્જરી એટલે શું?
ટોટલ ની રિપ્લેસમેન્ટ એટલે સાંધાનું પ્રત્યારોપણ. આમાં શું થાય છે કે એકવાર આપણે નક્કી થઈ ગયું કે પેશન્ટ હેઝ ની આર્થરાઇટિસ ને એમાં સાંધો બદલ્યા સિવાય બીજું કોઈ રસ્તો નથી દુખાવો મટાડવા માટે, તો એકચ્યુઅલ પ્રોસિજરમાં શું થાય છે કે આપણે ની રિપ્લેસમેન્ટમાં આ આપણું જેમ આપણે ફિગર બતાવીએ છીએ, આ ઉપરનું હાડકું ને આ નીચેનું હાડકું અને આ આપણું સાંધું કહેવાય. આમાં આ હાડકામાં ઉપરનું ફીમર, નીચેનું ટીબિયા કહેવાય. ઉપરનું ફીમરમાં એટલું ખાલી 9 મિલીમીટર્સની પરત કટ કરીને એક સ્ટીલનું પરત બેસાડવામાં આવે છે. આ 9 મિલીમીટર્સની પરત હોય છે, જેનાથી ઉપરનું સાંધાનું કવર આવે છે. It's called as resurfacing the femur. ને પીછે નીચેનું જે હાડકું છે એને ટીબિયા કહેવાય. ટીબિયા ઉપર એક સરફેસ કટ આપીને, this has to be technically very demanding surgery, જેમાં એ પ્રિસિશનથી આપવું પડે. એના માટે સ્પેશિયલ ઇન્સ્ટ્રુમેન્ટ્સ આવે છે, એનાથી જ આ કટ કરી શકાય. એના ઉપર એક હોલ પાડીને we place a tibia like this. આ કરતા સમયે there are few important indications how to do a proper surgery, જેમાં એ બંને બદલ્યા પછી this would be your artificial knee joint, જેમાં પેશન્ટ્સ આરામથી વળી શકે, સીધું કરી શકે, પલોઠી મારી શકે, બીજું કોઈ પ્રોબ્લેમ્સ થતા નથી.
આ surgery is becoming very easy but technically very demanding. યાની આ ઓપરેશન કરતાં પહેલાં પરફેક્શન ઓફ કટ્સની બહુ જરૂર છે. જે આપણે આ હાડકાનું પરત આપીએ છીએ, it's not a simple cut, it has to be in perfection. આ પરફેક્શન લાવવા માટે આપણા જોડે સ્પેશિયલ અમેરિકાથી ઇન્સ્ટ્રુમેન્ટ્સ આવે છે, એ ઇન્સ્ટ્રુમેન્ટ્સથી કરીએ છીએ ને આ કટ એંગલ બરોબર છે કે નહીં એ જોવા માટે અમારા જોડે કમ્પ્યુટર્સ છે. એ કમ્પ્યુટર્સથી અમે નક્કી કરીએ કે જે એ કટ કર્યું છે એ પરફેક્શન ઉપર છે કે નહીં. એના પછી આ એક પરત બેસાડવામાં આવે છે વિથ સપોર્ટ ઓફ સિમેન્ટ. એના આ બંને થયા પછી પાછું we see the angle is correct or not. એ પછી એના હિપ, ની એન્ડ એન્કલ, થાપાનું સાંધો, ઢીચણનું સાંધો અને નીચેનું સાંધો બધે એક લાઇન ઉપર હોવું જોઈએ, તો એ joint replacement is one of the most successful surgery and એનું આયુષ લાંબુ ચાલે. બટ એ જે પણ નાના નાના પોઈન્ટ્સ છે કે કેવી રીતે કરવાનું, એ ટેકનિકલી ડિમાન્ડિંગ છે. એના માટે સ્પેશિયલિસ્ટ ટ્રેનિંગ જોઈએ, has to be a fellowship trained, properly training હોવું જોઈએ. એના પછી ખબર પડે કે ભાઈ, આ કટ્સનું મહત્ત્વ શું છે. કોઈ પણ ઓપરેશન કરી શકે, પણ આ કટ્સનું જેને મહત્ત્વ ખબર હોય એ પેશન્ટનું સાંધો, એ ડૉક્ટર જે ઓપરેશન કરે છે એ સાંધાની આયુષ લગભગ 20 વર્ષ સુધી ઓછામાં ઓછી મળે છે. Properly done surgery, technically sound surgery usually last for 20 years. સમજો તમારી ઉંમર 50ની આસપાસ આપણે આ ઓપરેશન કરાયું તો 70 વર્ષ સુધી આ ઓપરેશન ચાલી શકે if properly done by a proper surgeon with help of computers.
જી બિલકુલ. ડૉક્ટર, એવું તો કઈ સમસ્યા સર્જાતી હોય છે કે જેના કારણે દર્દીએ ની રિપ્લેસમેન્ટની સર્જરીની જરૂર પડે છે? કયા લેવલ પર ની રિપ્લેસમેન્ટની સર્જરી જરૂર પડે છે તે વિશે દર્શક મિત્રોને સમજાવશો?
આપણે જેમ અત્યારે ડિસ્કસ કર્યું કે ભાઈ, એક પેશન્ટને નક્કી કરવું હોય કે ભાઈ, એને દુખાવો કેટલો સહન કરી શકાય. સ્ટેજ 1 કે ભાઈ આર્થરાઇટિસ છે, નક્કી થઈ ગયું, એને દુખાવો ગ્રેડ 4 સુધી આર્થરાઇટિસ થઈ ગયું. બહુ પેશન્ટ્સ અમે એવા જોયા છે કે ભાઈ, પૈસાના લીધે યા પછી સર્જરીના બીકના લીધે ઓપરેશન માટે આવતા નથી. એવા પેશન્ટ્સના પગ સીધાના વાંકા વળતા જાય છે, પછી છેલ્લે ઓપરેશન માટે આવે છે. એના પહેલાં પેશન્ટ્સ અમારા જોડે એટલું બધું હવે ડેટાબેઝ ઓફ પેશન્ટ્સ છે, તમે અમારા પેશન્ટ્સના મળો, એમને ખ્યાલ આવે કે ઓપરેશન કરતાં પહેલાં શું કાળજી રાખવાની ને ઓપરેશન પછી શું કાળજી રાખવાની ને ઓપરેશન કરતા વખતે ડૉક્ટરને શું કાળજી રાખવાની, એ બધું હોય તો અપેક્ષાઓ પૂરી થાય. ને પેશન્ટ્સનું જે પણ ઓપરેશન્સ થાય છે એ અત્યારે 99% સક્સેસફુલ છે. પેશન્ટને એટલું ધ્યાન રાખવાનું કે આર્થરાઇટિસ થઈ ગયું એક, બીજું પેશન્ટને દુખાવો સતત રહે છે, દુખાવો 24 કલાક રહે છે, મટતું નથી, અઠવાડિયે 5થી 6 દિવસ દુખાવાની ગોળી ખાવી પડે છે, મટતું નથી, ઘરમાં હરીફરી શકતા નથી, નાતેવાઈક સાથે બેસી શકતા નથી, વધારે લાંબુ બહુ દુખે છે, પોતે પોતી કે સાથ ખેલને મેં બી તકલીફ હોતી હે, ક્યોંકિ દર્દ દુખાવો એટલું બધું થાય છે કે બીજું બધું પ્રવૃત્તિમાં મગજ ચાલતું જ નથી, કેમ કે મગજ એક જ બાજુ રહે છે કે મારું સાંધો દુખે છે, આ નિવારણ થઈ જાય તો સારું. એવા બધા પેશન્ટ્સને કહીએ કે ભાઈ, તમારે ડૉક્ટરને મળી લો અને એકવાર યોગ્ય રીતે નિદાન થઈ જાય કે આ સાંધાનું કારણ જ છે આ દુખાવાનું, તો ની રિપ્લેસમેન્ટ તમને હિતાવહ છે અને ફાયદો થઈ જાય.
જી બિલકુલ. ડૉક્ટર, ટોટલ ની રિપ્લેસમેન્ટ કરાવવું હોય તો તેમાં સેન્ટરની પસંદગી પણ ખૂબ જ મહત્વની હોય છે, તો કયા પ્રકારનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર જરૂરી છે અને સાલ હોસ્પિટલમાં જો ની રિપ્લેસમેન્ટ કરાવવામાં આવે તો કયા કયા ફાયદા થઈ શકે છે તે વિશે જણાવશો?
આ સેન્ટરનું પસંદગીમાં કરવામાં first is doctor. Doctor should be properly trained, enough experience, if possible if the doctor is having international experience. એવા ડૉક્ટરની તમારે પસંદગી કરવાની. બીજું ને તમારે ડૉક્ટર પસંદગી પછી આ ડૉક્ટરે કેટલા ઓપરેશન્સ કરેલા છે, એમનું ડેટાબેઝ હોય તો એમના પેશન્ટ્સનો જોડે ફોન ઉપર વાત કરી લેવાની કે ભાઈ, કેવા કેવા રિઝલ્ટ્સ આપે છે. એના પછી તમારે નક્કી કરવો તો વધારે સારું પડે કે ભાઈ, આ સાંધાનું આ હોસ્પિટલ જાઓ તો વધારે સારું. એક ડૉક્ટર નક્કી થઈ ગયું. બીજું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, હોસ્પિટલ. સાલ હોસ્પિટલમાં ફાયદા શું છે? One of the most experienced hospital of the region, ગુજરાતની મોસ્ટ એક્સપિરિયન્સ્ડ હોસ્પિટલ છે. 13-14 વર્ષથી આ હોસ્પિટલમાં રેગ્યુલર ઓપરેશન્સ થાય છે વિથ લીસ્ટ કોમ્પ્લિકેશન રેટ્સ. સાંધાઓ માટે સ્પેશિયલ થિયેટર છે, જે થિયેટરમાં ની રિપ્લેસમેન્ટ્સ થાય છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર વાઇઝ સપોર્ટ પરફેક્ટ છે, જેમાં કશું જ વાંધો નથી આવતું according to standard operating protocol systems પ્રમાણે. ત્રીજું, હોસ્પિટલમાં એવરીબડી નોઝ કે આ સાંધાનું ની રિપ્લેસમેન્ટનું પેશન્ટ છે, તો આ પેશન્ટની જરૂરિયાત શું છે એના પ્રમાણે વર્તન કરવા આવે છે. લાઈક એક સ્મોલ સ્મોલ નાની નાની વસ્તુઓ હોય છે કોઈ કોઈ હોસ્પિટલમાં, જે એક પેશન્ટ બેડ ઉપર સૂતો છે, થોડું દુખાવો થાય છે, તો દેટ દુખાવો is taken very seriously in our hospital and એ દુખાવા માટે there are always 24 hours doctors running for the patient and 24 hours almost 150 doctor કામ કરે છે. એ સેન્ટર વધારે સારું. બીજું, આ પેશન્ટ્સ બધા 60 પ્લસના એજના હોય છે, તેમાં બહુ વાર એવું બને છે કે કાર્ડિયાક પ્રોબ્લેમ થઈ જતા હોય છે યા પછી બીજું કશું પ્રોબ્લેમ થાય, તો એ સેન્ટર જ પસંદગી, સાલ હોસ્પિટલ બેસ્ટ is because કે અમારા સાથે કન્ટિન્યુઅસલી મોનિટરિંગ માટે કાર્ડિયોલોજિસ્ટ અને કાર્ડિયાક સર્જન્સ અવેલેબલ હોય છે. કોઈ પણ કાર્ડિયાક પ્રોબ્લેમ થાય, એજ રિલેટેડ યા ની રિલેટેડ યા embolism related, it is best tackled in Sal Hospital. Third is કે ICU support. First is doctor, second is hospital, third is support in the ICU. 24 hours specific trained intensivist હોય છે અમારે ત્યાં, જે ઇમિડિયેટથી ઇમિડિયેટ એક્શન લઈને પેશન્ટને સારું કરવામાં આવે છે. એ બધી રીતે, એ બધી પોઈન્ટ વાઇઝ જોઈને તમારે હોસ્પિટલ ને ડૉક્ટરની પસંદગી કરવું વધારે સારું.
જી બિલકુલ. ડૉક્ટર, આગળ વધીએ, વાત કરીએ તો ટોટલ ની રિપ્લેસમેન્ટ સર્જરીમાં કયા કયા ઇમ્પ્લાન્ટ્સ ઉપયોગમાં લેવાય છે તે વિશે જણાવો.
હવે ટોટલ ની રિપ્લેસમેન્ટ જેમ પોપ્યુલર ઇન્ડિયામાં થઈ ગયું અને Ahmedabad is number one center in doing the surgeries. તો હવે જેમ સર્જરી પોપ્યુલર થાય તો આમાં નવા નવા ઇમ્પ્લાન્ટ્સ આવવા માંડ્યા છે. જેમ પહેલાં આપણે ચાલતું હતું, it was purely cobalt chrome. આ જે મેટલ કહેવાય, this is a cobalt chrome metal. એના પછી નેક્સ્ટ 2-3 ચેન્જીસ આવ્યા છે. એક કંપની સપ્લાય કરે છે સેરામિસાઇઝડ ઓક્ઝિનિયમ, એ બીજું એક સપ્લાય કરે છે એડવાન્સ્ડ સરફેસ. જેમ વધતું જાય, like there are few patients અમારે ત્યાં આવે છે જેને સ્ટીલની એલર્જી છે, તો સ્પેસિફિક સ્ટીલ એલર્જી માટે there is an another special implant. એનાથી સ્ટીલ એલર્જીવાળા પેશન્ટને ની રિપ્લેસમેન્ટ થઈ જાય, કશું વાંધો નથી આવતો. અને third one is design changes છે. જેમ આપણે પહેલાં જે સાંધા આવતા હતા એ સાંધામાં ખાલી આ સ્ટ્રેટ પગ, આ 90 ડિગ્રીઝ, અત્યારે પૂરું પલોઠી મારી શકે એવા સાંધાના ડિઝાઇન્સ આવી ગયા છે. ઇન્ડિયન પેશન્ટ્સના નજરે રાખતા હોય કે પેશન્ટ્સને પલોઠી મારવી પડે તો ક્યારે કશું વાંધો નથી આવતો. થર્ડ is કે ડિઝાઇન્સમાં ટીબિયા નીચેની પ્લેટમાં ડિઝાઇનમાં ચેન્જ આવી ગયું. વચ્ચેનું જે પોલી કહેવાય, આ જે મેટલ આ છે, this is આ વ્હાઇટ વ્હાઇટ છે, એ પોલી કહેવાય. આ પોલી પહેલાં આવતું હતું, it was plain poly, now it is highly cross linked poly. એ બધું વસ્તુઓમાંથી એક જ ધ્યાન રાખવામાં આવે છે કે આ સાંધાની આયુષ આપણે કેવી રીતે વધારી શકીએ એક ને સ્મૂથ ફાસ્ટ રિકવરી કેવી રીતે થઈ શકે એ જોવા માટે આ બધી પ્રોસિજર્સ ચાલે છે, જેનાથી patient should discuss with their doctor કે એના માટે કયો સાંધો બેસ્ટ રહેશે, જેનાથી એના રિકવરી ફાસ્ટ થાય અને એનું પેકેજ ખર્ચો પણ ઓછો થઈ જાય.
જી બિલકુલ. ડૉક્ટર, ની રિપ્લેસમેન્ટ સર્જરી પછી પણ કેટલીક વાતોનું ધ્યાન રાખવું જરૂરી છે, તો પોસ્ટ ઓપરેશન કયા પ્રકારની ફિઝિયોથેરાપી રેકમેન્ડ કરવામાં આવે છે અને કઈ કઈ તકેદારીના પગલાં ભરવામાં આવે છે તે વિશે જણાવો.
હવે જે લેટેસ્ટ ટેકનિક્સ આવી છે, એટલે past 3 months we are following those techniques, જેમાં પ્રોટોકોલમાં એ છે કે સ્પેસિફિક સર્જરી કરવામાં આવે અને નાનો ચેકો મૂકવામાં આવે. પહેલાં મોટો ચેકો આવતો હતો મૂકવામાં, એટલું મોટું, અત્યારે એટલું જ ચેકામાં બધું ઓપરેશન થઈ જાય. એના પછી આપણે જે મસલ કટ કરતા હતા પહેલાં, એ મસલ કટ કરવાનું બંધ થઈ ગયું. We are lifting the muscle, called as sub vastus approach. એનાથી પેશન્ટની રિકવરી ફાસ્ટ થઈ જાય. પેશન્ટને ઓપરેશન પછી કસરત જે કરવી પડે છે એ બહુ ઓછી થઈ ગઈ. પહેલાં 100% કરવી પડતી હોય છે, તો અત્યારે 20% કસરત જ કરવી પડે છે. ને patients are usually on the job, like કામ કરતા હોય તો I have seen કે પેશન્ટ્સ પાંચમા દિવસેથી સાતમા દિવસે એમના કામે લાગી જાય છે, but it depends on specific patients and specific quality of surgery done. અને એને ધ્યાન રાખવાનું એ જ છે કે એની અપેક્ષાઓ પ્રમાણે એ ચર્ચા કરી લે ડૉક્ટર જોડે, એ અપેક્ષાઓ પૂરી થતી હોય તો એ ઓપરેશન કરાવે. અને એન્ડ સાલ હોસ્પિટલમાં it is one thing for sure કે રિઝલ્ટ્સ are very good. તમને પેશન્ટ્સનું ડેટાબેઝ જોઈએ તો you can go to Sal Hospital and ask for patients database, જેમાંથી પેશન્ટ્સનું મળે તમને કે એક્સપિરિયન્સ કેવું રહ્યું એક. ને બીજું તમારે યાદ રાખવાનું કે ની રિપ્લેસમેન્ટ પછી તમે જેટલી ફાસ્ટર રિકવરી કરશો તો એટલું તમારું રિઝલ્ટ સારું રહેશે. એના માટે ફર્સ્ટ is યોગ્ય પ્રમાણે જે ટેબ્લેટ્સ લખી આપી છે એ લેવાની, જેટલું આપણે બ્રિધિંગ એક્સરસાઇઝીસ ને ની એક્સરસાઇઝીસ કીધું છે એટલા પ્રમાણે કરવાનું, જેટલું વોકિંગ કીધું છે એટલું કરવાનું અને નિયમિત રૂપે ડૉક્ટર ફોલોઅપમાં રહેવાનું. એનાથી તમારી રિકવરી બહુ ફાસ્ટ થઈ જાય છે.
જી બિલકુલ. ડૉક્ટર, આ કાર્યક્રમ દ્વારા આપણે દર્શક મિત્રોના પ્રશ્નોના પણ ઉત્તર આપતા હોઈએ છીએ, ત્યારે કોલર જોડાઈ ગયા છે, તેમની સાથે વાત કરીએ. જી રવિભાઈ, આપનો પ્રશ્ન જણાવો.
હાલો.
હા રવિભાઈ.
જી, આપનો પ્રશ્ન જણાવો.
અરે, મારા મધર છે મેડમ, એમને 5એક વર્ષ થઈ ગયા, વધારે થયું હોય તો ના. અને મને આ બધે 5 વર્ષ તો થઈ ગયા, એને પગમાં ઘૂંટણની તકલીફ છે.
જી
દવા કેટલાય ડોક્ટરની લીધી, દેશી વિલાયતી, રિપોર્ટ કરાવ્યા, કોઈ જાતનો ફેર જ પડતો નથી.
જી
બધા ડોક્ટર એમ કહે કે ગાદી ગણાઈ ગઈ, એને અમુક એમ કે કેલ્શિયમની કમી. એટલે આપણને હજી કોઈ ડોક્ટર એમ નથી કીધું કે તમારે ઓપરેશન કરાવો તો સારું થઈ જાય.
જી
પણ દવાઓ લખી દઈએ ને ટ્યુબો દઈએ, પગ દુખે જ રાખે રોજ, ટ્યુબ બહે પગમાં એટલે થઈ જાય સારું, દુખાવો બંધ થઈ જાય.
જી બિલકુલ. જી જી, ડોક્ટર શું કહેશો?
રવિભાઈ, તમારું જે મધરનું દુખાવો 5એક વર્ષથી છે અને દુખાવાની ગોળીથી મટતું નથી, ટ્યુબ ઘસવાથી મટતું નથી, તો એ સ્પષ્ટ બતાવે છે કે ઘસારો એટલું બધું છે કે એના ઉપર ગોળી પણ કામ નથી કરતી, તો તમારે ઓપરેશન કરવા નક્કી થઈ ગયું. એકવાર તમારું નિદાન કરી લઈએ કે ભાઈ એ સાંધાનું ની રિપ્લેસમેન્ટ માટે જે દુખાવો થાય છે એ જ દુખાવો છે ને નિદાન ઓસ્ટિયોઆર્થરાઇટિસ યા પછી ગમે તે ની આર્થરાઇટિસ હોય તો એનું રિઝલ્ટ અમે 100% આપી શકીએ, એમાં કશું વાંધો નથી આવતો ને સારું એવું દુખાવો મટાડી આપીએ. અગર કારણ આપણે ની રિપ્લેસમેન્ટ આર્થરાઇટિસ હોય તો ની રિપ્લેસમેન્ટ સલાહ અમે આપીએ છીએ તમને. એકવાર સાલ હોસ્પિટલની મુલાકાત લઈ લો, પછી આપણે નક્કી કરી શકાય કે કેવી રીતે તમારા મધરનો દુખાવો 100% મટાડવાની કોશિશ કરીએ.
જી બિલકુલ, આશા રાખીએ આપને આપના પ્રશ્નનો ઉત્તર મળી ગયો હશે. ડોક્ટર, ની રિપ્લેસમેન્ટ કરાવ્યા પછી કોઈ સાઇડ ઇફેક્ટ થાય છે કે નહીં?
ડેફિનેટલી કોઈ પણ પ્રોસિજર હોય તો સાઇડ ઇફેક્ટ્સ હોય જ છે. આપણા કહીએ તો એક ઇન્ફેક્શન, બીજું વહેલું ની ઘસાઈ જાય, ત્રીજું પેશન્ટનું વર્તન સારું ના હોય એના લીધે પેશન્ટનો દુખાવો કન્ટિન્યુઅસલી ચાલુ રહે. તો આપણે એ ધ્યાન રાખવાનું કે ફર્સ્ટ is કે ઇન્ફેક્શન, because Indian અમારા ત્યાં તો ઓલમોસ્ટ 0.1% ઇન્ફેક્શન રેટ છે હાલના સાલ હોસ્પિટલમાં. The reason being we follow the American protocol, જે અમારા લીધે ને વી ફોલો સિમ્પલ એન્ટીબાયોટિક્સ ને પ્રી ઓપરેટિવ પેશન્ટ કેર, એના લીધે અમારું infection rate has gone to totally zero, almost 0.01% જેવું થઈ ગયું. ને બીજું કારણ કે એક ટેકનિકલી ડિમાન્ડિંગ સર્જરીના લીધે એ સર્જરી પ્રોપર ના થઈ હોય યા સ્પેસીસ કટ્સ પ્રોપર ના થયા હોય, સ્પેસિંગ બરોબર ના થયું હોય તો એ દુખાવો કન્ટિન્યુઅસ ચાલુ રહે. તો એના માટે પેશન્ટ્સને કાળજી લેવાની કે જે પણ ડૉક્ટર ચૂઝ કરે એ વ્યવસ્થિત ચૂઝ કરે, એના લીધે તમારે એ પ્રોબ્લેમ્સ પછી ના થાય, ઇન્સ્ટેબિલિટી પ્રોબ્લેમ્સ જે કહેવાય. ને બહુ વાર એવું બનતું હોય કે ની કેપ રિપ્લેસમેન્ટ કરવામાં આવતું નથી, તો કોઈક વાર એવું બને એન્ટિરિયર ની પેઇન હોય તો એના પ્રમાણે તમારે પછી એન્ટિરિયર પટેલા રિપ્લેસમેન્ટ કરાવવું પડે છે. જે બહુ પેશન્ટ્સ અમારે ત્યાં આવે છે કે ની રિપ્લેસમેન્ટ કરાવ્યું, દુખાવો મટતું નથી, ને સિમ્પલ પ્રોસિજર એક કરી આપીએ તો એનાથી દુખાવો પૂરેપૂરું મટી જાય છે. કાળજી લેવામાં એક ધ્યાન રાખવાનું ઇન્ફેક્શન ના થાય. ઇન્ફેક્શન ના થાય ધ્યાન રાખવા માટે ક્લોઝડ રૂમમાં બેસવાનું નહીં, જે રૂમમાં બહુ ગીર્દી હોય એવા રૂમમાં બેસવાનું નહીં, ખુલ્લા હવામાં રહેવાનું, ખોરાક સારી લેવાની, નિયમિત રૂપે એક્સરસાઇઝ કરવાનું, બ્રિધિંગ એક્સરસાઇઝ ને ની એક્સરસાઇઝ, એનાથી દુખાવાનું કારણ રહે નહીં, કોમ્પ્લિકેશન રેટ જબરજસ્ત ઘટી જાય છે, 0.1%થી ઓછા થઈ જાય છે.
જી બિલકુલ. ડૉક્ટર, તમારા દ્વારા કરવામાં આવેલ ની રિપ્લેસમેન્ટના એક બે એક્ઝામ્પલ શેર કરશો?
એ જ કહેતો હતો કે we have personal experience સિવાય બીજું બેસ્ટ કશું જ નથી. જેમ શિવાની પૂછે છે, one thing is very clear કે first stage would be you become a doctor, then you go to an expert center જ્યાં તમારી ટ્રેનિંગ હોય, જેમ મારી ટ્રેનિંગ થઈ છે ન્યુયોર્ક, અમેરિકામાં. એના પછી what you learn is કે your own experience. તમે આ ઓપરેશન પેશન્ટ્સ ઉપર કરો ને પેશન્ટ્સ તમારા વખાણ કરે કે we are in that stage of life જ્યાં પેશન્ટ 60ની ઉંમરનું પેશન્ટનું સાંધાનો દુખાવો મટાડી આપ્યું, શાંતિથી અમારા રૂમમાં આવીને જાય છે, તો એ અમારા પગ પકડે છે અને કહે છે કે સાહેબ, તમારા લીધે મારો દુખાવો મટી ગયું. It is actually knowledge which I was given by my teachers, જે અમે પેશન્ટ્સ ઉપર વાપર્યું અને પેશન્ટ્સ are doing વેલ. એક પેશન્ટ એવું હતું, અત્યારે નરોડાથી આવ્યું છે, વાંકું ચાલતું હતું, સ્ટિક સપોર્ટથી પાંચ ડગલા ભરે ને દુખાવો થાય ને પાંચથી ઉપર ડગલો ભરી જ ના શકે. એવા પેશન્ટ્સને અમે બંને સાંધા સ્ટ્રેટ કરી આપ્યા છે ને શાંતિથી ચાલે છે. અત્યારે મારા રૂમથી અમારા ગેટ સુધી વિથઆઉટ સપોર્ટ ફાસ્ટ ચાલે છે. This is an achievement we have done with our knowledge કે એક આપણે દુખાવો મટાડી આપ્યું, પેશન્ટ્સને એક્ટિવ કરી આપ્યું, એનાથી પેશન્ટ્સની પ્રવૃત્તિ વધી ને healthy person to the society પાછું આપ્યું છે, who can be best help for the society.
જી બિલકુલ. ડૉક્ટર, ક્યારેક એવી મિથ પણ હોય છે કે ની રિપ્લેસમેન્ટ કે જોઈન્ટ રિપ્લેસમેન્ટની સર્જરી કરાવ્યા પછી ઘણી બધી બીજી સમસ્યાઓ થઈ જતી હોય છે, લાઈક નોર્મલ જે લાઈફસ્ટાઈલ હોય છે તેમાં પણ અમુક ફેરફાર આવી જતા હોય છે, તો તેવા કોઈક તમારા અનુભવો શેર કરશો?
પહેલાં જમાનામાં એવું હતું કે જે 5 વર્ષ, 10 વર્ષ પહેલાં ની રિપ્લેસમેન્ટ થતા હતા, આમાં સાંધો પૂરેપૂરો વળતો નતો. એના લીધે પેશન્ટ્સને લિમિટેશન્સ આવતા હતા કે કુર્સી ઉપર જ બેસવું પડે, પલોટી મારીને નહીં બેસવું પડે. અત્યારે એ લિમિટેશન્સથી બહાર આવી ગયા છે. High quality implants, high quality surgery, quality with precision with the help of કમ્પ્યુટર્સના લીધે આ સર્જરીમાં 100% we can say કે લિમિટેશન્સ ઓછા થતા ગયા છે, પરફોર્મન્સ વધતું ગયું છે. ઓલ્ડ લિમિટેશન વોઝ પલોટી મારી ના બેસી શકાય, જે બંધ થઈ ગયું. દેન પેશન્ટ્સને એવું હતું કે અમુક ચાલે તો દુખે, એ બંધ થઈ ગયું, કેમ કે નિયમિત રૂપે એક્સરસાઇઝ કરાવીને. I have seen patients જે ઘરમાં ચાલતા નતા, અત્યારે every day morning 3 to 4 kilometers ચાલે છે. I have hundreds of patients like that. એ દિવસના 4થી 5 કિલોમીટર શાંતિથી ચાલે છે દુખાવો વગર. તો લિમિટેશન્સ દિવસે દિવસે જેમ સાયન્સનું પ્રોગ્રેસ થાય છે, આ સર્જરીનું એ પ્રોગ્રેસ થયું છે, તો લિમિટેશન્સ તો ઓછા થતા ગયા છે. હવે લગભગ કહી શકાય કે there is no limitation left. ને આ સર્જરી એવી થઈ ગઈ છે જેમાં innovation has reached its peak, જે we have to just deliver results.
જી બિલકુલ.
This surgery is best if done by a proper surgeon and results are superb. Only thing is કે has to be done in precision and આમાં આગળ નવું શોધમાં કશું આવતું નથી ફિલહાલ.
જી બિલકુલ. ડૉક્ટર, આજે આપણે ટોટલ ની રિપ્લેસમેન્ટ સર્જરી વિશે વાત કરી, તો આજના વિષયને સંલગ્ન શું ટિપ્સ આપશો?
આજના વિષય ટિપ્સ is કે તમારું સાંધાનું ધ્યાન રાખો, જેનાથી તમારે જોઈન્ટ રિપ્લેસમેન્ટ સુધી પહોંચાય નહીં. At the age of 30 and before or after, start doing exercises regularly of the body, જેનાથી તમારે ડૉક્ટર જોડે જવું જ ના પડે. ફિર બી આપને તમારો દુખાવો થાય તો અર્લી ડૉક્ટરને બતાવો and you select your doctor in such a way કે એ તમને ટિપ્સ આપે કે એ તમારું ટ્રીટમેન્ટ એવું કરે કે તમારું ની રિપ્લેસમેન્ટ સુધી જવું જ ના પડે. છતાં એ કોઈ કારણસર તમારે દુખાવો મટતું નથી ને ઘસારો ગ્રેડ 4 થઈ ગયો, તો હોસ્પિટલ એન્ડ ડૉક્ટર તમે એવું ચૂઝ કરો who has been trained properly for this surgery only and who is doing exclusively this surgery only, જેનાથી તમને બેસ્ટમાંથી બેસ્ટ રિઝલ્ટ આપે એન્ડનું આયુષ જે સાંધો રિપ્લેસમેન્ટ થાય એ 20 વર્ષથી વધારે મળે.
જી બિલકુલ. ડૉક્ટર જીતેન્દ્ર, આપ અમારી સાથે જોડાયા, માહિતી અને માર્ગદર્શન આપ્યું તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you Shivani.
તો આ સાથે જ યસ ડોક્ટરમાં હાલ બસ આટલું જ. આપ જોતા રહો જીએસટીવી. નમસ્કાર.